નમસ્કાર દર્શક મિત્રો, હું અત્યારે તળાજાથી હબુકડ ગામે આવેલો છું. હબુકડ ગામે જો આપણે ઓલા માજીનું ઘર હતું ને, ઘર અત્યારે આ રીતે બનાવી નાખ્યું. આપણે પહેલાં જે માથે કાંઈ હતું નહીં, બરોબર? આ રીતે એને માથે જો અત્યારે ઘઉંને સાપરાને એવું બધું નાખીને અત્યારે રહી છે માજી. હું માજી તમારું નામ? જો આ એનું ઘર છે, જુઓ તમે. આપણે અત્યારે હું તમને કહેતો ને હબુકડ ગામે જો આ રીતનું ઘર એને બનાવી નાખ્યું છે. માથે સાપરામાં આ રીતે એને બાંધી દીધું છે. માજીને ઘર બનાવવું છે વહેલાસર, પણ ઘર બને એવી શક્યતા નથી અત્યારે, કારણ કે આપણે જે જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ ચલાવ્યું છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા આપણે 40થી 42 હજાર રૂપિયા જેવો ફાળો આવી ગયો છે અને મકાન બનાવવા માટે ટોટલ રકમ છે આપણે 1,65,000 રૂપિયા જેવો ખર્ચ થાય છે. તો લોકોને મારી નમ્ર વિનંતી કે ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજીનું ઘર વહેલાસર બની જાય. આ માજીનું ઘર જો મેં તમને પહેલાં બતાવ્યું હતું, તમને ખ્યાલ હોય તો, કે હા આપણું જ હતું, માથે કાંઈ ઢાકેલું નહોતું, બરોબર? અત્યારે માજીએ થોડુંક રાડા બાડા અને શેરડી હાટાને એવું બધું લાવીને માથે ફિટ કરી દીધું છે અને રેવાય એવું કરી દીધું છે. આ અહીંયા સુધી હતું, અહીંથી લઈને અહીંયા ફેરવી નાખ્યું છે અત્યારે. ત્યારે જુઓ તમે એના ઘરમાં, ના એનો છોકરો છે નાનો એવો, આ છોકરો છે ને આ ઘરમાં એ રહી છે. જો આ ડાંબસ્યું એનું છે. તો એના માટે આપણે અત્યારે 3 મહિનાનું કરિયાણાની કીટ લાવ્યા છે ને એ અર્પણ કરવી. તળાજાથી અબુકડ ગામે આવેલા છે ને મંગુબેન કરીને છે. આપણે એનું ઘર બનાવવાનું હતું. આપણે એનું ઘર બનાવવા માટે આપણે અત્યારે હાલની તકે 42,000 રૂપિયા જેટલું દાન આવી ગયું છે અને હજી અમારે 1,65,000 રૂપિયાનો ઘર બનાવવા માટેનો ખર્ચો છે. તો દરેક વ્યક્તિને અને દરેક શ્રદ્ધાળુને અને દરેક ભક્તોને અને દરેક દાનવીરોને ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજીનું ઘર વહેલાસર બની જાય. તો આપણે જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ ચલાવીશું ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા 3 મહિનાનું કરિયાણાની કીટ આપણે ઝીણાભાઈ ભરવાડ દ્વારા આ તમને અર્પણ કરવામાં આવી છે. ઝીણાભાઈ ભરવાડ દ્વારા તમને કરિયાણાની કીટ અર્પણ કરવામાં આવી. તમે રાજી છો નથી એમને?